ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી એક વિઝન સાથે દેશમાં આગળ આવી રહ્યા છે. સામાજિક જાગૃતિ માટે તેઓ દેશમાં જાગૃતિ લાવવા માંગે છે. આગામી તારીખ 12/1/2025ના રોજ વેસુ મગદલ્લા રોડ સ્થિત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં સામાજિક જાગૃતતા અને સામાજિક ન્યાય સમાનતા માટે કાર્યરત અને સક્રિયતા કાર્યકરો સાથે પરિસંવાદ યોજનાર છે, જેના અનુસંધાનમાં પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી દર્શન નાયકની અડાજણ સ્થિત ઓફિસે શુભેચ્છા મુલાકાત માટે પહોંચ્યા હતા. તેમણે સામાજિક અને સહકારી આગેવાનો, વકીલો સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સુરત જિલ્લાના ઓલપાડ, ચોર્યાસી, મહુવા, માંગરોળ, કામરેજ તેમજ સુરત શહેર સહિતના અલગ અલગ વિસ્તારના તમામ આગેવાનોએ પોતપોતાના વિસ્તારની રજૂઆતો અને ફરિયાદો અમિત ચાવડાને કરી હતી. અમિત ચાવડાએ જણાવ્યું કે અન્ય સમાજની સરખામણીમાં ઓબીસી સમાજને અન્યાય થઈ રહ્યો છે. ઓબીસી સમાજને એક પણ લાભ આજ દિન સુધી આ સરકારના રાજમાં થયો નથી. ત્યારે સુરત ખાતે 1500થી 2000 લોકો ઉપસ્થિત રહે તેવું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અમિત ચાવડા, હરિ દેસાઈ ઉપરાંત બે વક્તાઓ ખાસ ઉપસ્થિત રહેશે.